ખેડાના ઉત્કંઠેશ્વરના એજન્ટ ભૂપેન્દ્ર ઝાલાનો મામલો સમગ્ર રાજ્યમાં બહુ ગાજ્યો, ત્યારે ભૂપેન્દ્ર ઝાલાના બચાવમાં કિરીટ સેવક નામનો કથિત એજન્ટ આવ્યો છે. આજે એક મહિના બાદ ગળતેશ્વર મહાદેવના મંદિર રહેણાંક પર કથિત એજન્ટ કિરીટ સેવક દેખાયો હતો. આ મામલામાં પોતાના કૌટુંબિક ભાઈ ચંદ્રકાંત સેવકના 57 લાખ રૂપિયાનું રોકાણ કરાવી નાખ્યું હતું. ભૂપેન્દ્ર ઝાલાના કાંડમાં પોપટસિંહ ચૌહાણ અને કિરીટ સેવક મળીને કરોડ ઉપરાંતનું રોકાણ કરાવ્યું હતું. કિરીટ સેવકે પોતે કોઈ એજન્ટ નથી તેમ જણાવી ખેડબ્રહ્માના ફ્રેન્ચાઇઝ દ્વારા નાણાં લેવાયા હોવાનું જણાવ્યું હતું. સરકાર દ્વારા ભૂપેન્દ્ર ઝાલાના ફ્રીઝ કરેલ એકાઉન્ટ ખોલવામાં આવે તો લોકોને પૈસા પાછા મળે તેવી શક્યતા પણ દર્શાવી. કિરીટ સેવકે પોતે એજન્ટ નહીં હોવાનું જણાવી પોતાની કોઈ ધરપકડ કે કોઈ એજન્સી દ્વારા પૂછપરછ કરવામાં આવી નહીં હોવાનું જણાવ્યું. દર વર્ષે કિરીટ સેવક ડિસેમ્બર મહિના વિદેશ કે અન્ય સ્થળોના પ્રવાસ કરે છે તેમ જણાવી પોતાનો કોઈ રોલ નહીં હોવાનું જણાવ્યું છે.
22થી હું સાહેબને ઓળખું છું અને અવારનવાર ઉત્કંઠેશ્વર મહાદેવ આમાંય સાહેબ દરેક જગ્યાએ જતા હોય છે, એટલે આપણો પરિચય એ રીતનો થયેલો છે કે હું મંદિરમાં એમને પૂજા બધી કરાવું અને એક યજમાન તરીકે એમને ઓળખીએ આપણે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે. બાકી એમને ઇન્વેસ્ટ બાબતે આજ દિન સુધી મને એ કહ્યું નથી કે અમે આવી ચલાવીએ છીએ, પણ મને અમુક ખ્યાલ હતો કે ભાઈ આ રીતનું ચાલે છે, તો આપણે મેં મારી વાઈફે, મેં તો નહીં રોકેલા, પણ મારા વાઈફે ઇન્વેસ્ટ કર્યા છે એ ખેડબ્રહ્મા ફ્રેન્ચાઇઝીમાં.
કેટલા ઇન્વેસ્ટ કર્યા છે? જાણવા મળ્યું છે કે તમે પણ તમારી જમીન વેચીને ઇન્વેસ્ટ કર્યા?
ના ના, બિલકુલ એ ખોટી વાત છે. મેં 5 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરેલા છે.
કઈ સ્કીમ હેઠળ?
બસ એ મંથલી.
તમને કેટલા મળે છે?
એ 3% લેખે મળે છે.
હા, એવું પણ જાણવા મળ્યું કે તમે લોકોને ઇન્સિસ્ટ કર્યા હતા પૈસા રોકવા માટે અને ઘણા લોકોએ લગભગ કરોડોની જે સંખ્યા રકમ છે તે રોકી હતી તમારા મારફતે.
ના ના ના, બિલકુલ ખોટી વાત છે. કારણ કે અમારો જે જોયું લગભગ એક વર્ષથી કે આ આમના ખાતામાં રેગ્યુલર પડે છે, તો લોકો મને આવીને પૂછતા હતા કે અમારા રોકવા હોય તો મેં એમને એ રીતના કહ્યા હતા કે ભાઈ તમારે રોકવા હોય તો આ રીતની કંપની છે તો રોકો તમારી જાતે. એમની જાતે રોકેલા છે. એમાં અમારે એજન્ટ તરીકે કશું નામ નથી.